નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે અંગ્રેજી, જેનો unit 3 કે જે સત્ર બે ની અંદર આવે છે, જેનું નામ છે ઇન ફ્યુચર, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો હવે શરૂ કરીએ પાઠ ત્રણ. એક્ટિવિટી એક, નીચે આપેલા કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને કોષ્ટક આપેલું છે, તેના આધારે આપણે વાક્યો બનાવવાના છે. તો ચાલો આપણે વાક્ય બનાવીએ. જેમાં પેલું વાક્ય આપેલું છે, I shall swim tomorrow. Manav will read next week. We shall travel next Sunday. Divya will swing tomorrow. Hena will skip next Monday. You will run next month. My friend will go to Surat next month. Kabir will play cricket tomorrow. Akshar will walk next day. They will dance tomorrow. ત્યાર પછી એક્ટિવિટી બે, અતુલના જન્મદિવસનું આયોજન વાંચો. કૌંસમાં આપેલા એક્શન વર્ડ્સનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. તો ચાલો જોઈએ. Tomorrow is Atul's birthday. He will invite his friends and relatives. He will cut the cake. All will sing happy birthday to Atul. They will have a good dinner and ice cream. They will give gifts to Atul. Atul and all others will enjoy the party. ત્યાર પછી રીરાઇટ the paragraph. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આપણને ફકરો આપણે ખાલી જગ્યા પૂરેલી છે એ ફકરો છે તે તમારે ફરીથી અહીં નીચે લખવાનો છે. જુઓ, અહીં લખેલો છે, તમે ત્યાંથી જોઈ અને લખી શકશો. ચાલો આગળ જોઈએ એક્ટિવિટી ત્રણ. નીચેનો ફકરો ધ્યાનથી વાંચો. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. તો ચાલો જોઈએ. માનવ મનન્સ પ્રોગ્રેસ.
Manan studied in his village school from two thousand one to two thousand seven. Then he studied in an engineering college in Rajkot from two thousand eight to two thousand thirty. Later on, he got a job in a big company in two thousand thirteen. After that, he succeeded in the interview of multinational company. After two years, he became the manager of the company. Then, in near future, he will be the managing director. He will lead the company to the top level. He will be a very successful leader of the company. ત્યાર પછી એક્ટિવિટી ચાર. મનન નવી શાળામાં જોડાયો છે. અજય સૌરાષ્ટ્રના પ્રવાસે ગયો છે. રોનક આવતીકાલે તેનો જન્મદિવસ ઉજવવાનો છે. તેને લગતા વાક્યો નીચે આપેલા છે, પણ તે મિશ્ર થઈ ગયા છે. તેમને ઓળખી અને સામેના કોષ્ટકમાં લખો. તો ચાલો આપણે તેનું વર્ગીકરણ કરીએ, જેમાં મનનના વાક્ય આવશે He studied in village. He has no friend in his school. He will enjoy his study. ત્યાર પછી અજયના વાક્યો આવશે He went on a tour to Saurashtra. He will climb the Girnar in Junagadh. He visited Bet Dwarka. ત્યાર પછી રોનક, તેના વાક્યો છે He will celebrate his birthday tomorrow. He will cut the cake and all will sing happy birthday to you. અને he will sing, dance and enjoy with his friends. ત્યાર પછી એક્ટિવિટી પાંચ. પાઠ્યપુસ્તકમાંથી એક્ટિવિટી ત્રણ ધ્યાનથી વાંચો. નીચે આપેલ દરેક આઇટમ માટે સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં સિદ્ધાર્થ તો will teach his students through activities. બીજામાં આવશે A group of boys and girls come came there to see flocks of flamingos at night. ત્રીજામાં આવશે Eva's uncle lives in Vadgam near Khambhat. ત્યાર પછી ચોથું Which of the following is true? તો જવાબ આવશે B, Eva will become tour organizer. પાંચમું Which of the following is false? તો જવાબ આવશે C, Nitin will become a tour organizer. છઠ્ઠું છે I will enjoy my work in classroom. Who am I? તો જવાબ આવશે એ, સિદ્ધાર્થ. સાતમું I will grow grains for people. Who am I? તો જવાબ આવશે સી, નીતિન.
ત્યાર પછી એક્ટિવિટી છ, મોબાઈલ, કમ્પ્યુટર અને ટીવીને લગતા શબ્દો નીચેના કોષ્ટકમાં લખો. જેમાં મોબાઈલને લગતો એક શબ્દ આપેલો છે મેમરી કાર્ડ. એવી રીતે SIM card, charger, battery, screen guard, Bluetooth, earphone, power bank. એવી રીતે કમ્પ્યુટરને લગતા શબ્દો તો compute keyboard, C P U, hard disk, motherboard, monitor, mouse, printer or webcam. એવી રીતે ટીવીને લગતા શબ્દો જેમાં remote control, setup box, channel, television, receiver. ત્યાર પછી એક્ટિવિટી સાત, કાવ્ય વાંચો અને નીચે આપેલા ક્રિયાસૂચક શબ્દોનો ઉપયોગ કરી કાવ્ય આગળ વધારો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કાવ્ય આપણને આપેલું છે. ચાલો આપણે આગળ કાવ્ય વધારીએ, જેમાં પછીની પંક્તિમાં ટુ સિંગના સ્થાને ટુ સ્પીક, ટુ ડાન્સ મૂકીને કાવ્ય આગળ વધારો. તો ચાલો આપણે કાવ્ય વધારીએ. We shall learn to speak, we shall learn to speak, we shall learn to speak someday. Oh, deep in my heart I do believe that we shall learn to speak someday. We shall learn to dance, we shall learn to dance, that will that we shall learn to dance someday. Oh, deep in my heart I do believe that we shall learn to dance someday. ત્યાર પછી એક્ટિવિટી આઠ, શાળાના પુસ્તકાલયમાંથી તમે વાંચેલા કોઈ એક પુસ્તક અથવા બાળ સામયિક વિશે નીચેની વિગત લખો. Name of the book magazine, તો નેમ છે સરદાર વલ્લભભાઈ પટેલ, રાઇટર છે તેના રાજમોહન ગાંધી, પબ્લિકેશન છે Navjivan trust, number of pages તો છસો ને પાંત્રીસ પેજ છે, પ્રાઇસ છે છસો રૂપિયા. ત્યાર પછી થીમ છે Every aspects of Sardar Patel's nature and life. પછી what I like, પુસ્તકમાંથી તમને ગમતી વિગતો ગુજરાતીમાં પણ તમે લખી શકો. મેં અહીં અંગ્રેજીમાં થોડી વિગતો લખી છે. I learned I learn from this book, never give up, believe in your goal and stay committed towards it if you want to become successful on the game tables as well as in life. ત્યાર પછી એક્ટિવિટી નવ, નીચે આપેલો ફકરો ધ્યાનથી વાંચો અને તેમાંથી વસ્તુઓના નામ લખો. તો ફકરો વિદ્યાર્થી મિત્રો અહીં આપેલો છે. ચાલો આપણે વસ્તુઓના નામ લખીએ, જેમાં પેલું છે pencils, notebook, sanitizer, handwash, herbs, fruits, cold drink અને બેગ્સ. ત્યાર પછી ફન એક્ટિવિટી. વિદ્યાર્થી મિત્રો, તમારા વર્ગના ચાર વિદ્યાર્થીઓના નામ અને તે ભવિષ્યમાં શું બનવા માંગે છે તે ઇંગ્લિશમાં લખો. ભવિષ્યમાં જે બનવા માંગે છે તેના ચિત્રો મેળવી આપેલી જગ્યામાં ચોંટાડો. તો my friend's name is Arya, he wishes to be a doctor in future. ત્યાર પછી તેનો ફોટોગ્રાફ છે તે આપણે અહીં જોઈ શકીએ છીએ.
ત્યાર પછી બીજું, My friend's name is Naresh. He wishes to be a policeman in future. તેનો ફોટોગ્રાફ તમે અહીં જોઈ શકો છો. ત્રીજું, My friend's name is Mahesh. He wishes to be a teacher in future. તો તેનો ફોટોગ્રાફ તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી ચોથું, My friend's name is Jiyan. He wishes to be a lawyer in a future. તો જીયાનનો લોયરનો ફોટો છે તે પણ તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ત્રણ ઇન ફ્યુચર ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 થી છ ની બધી જ પાઠની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.